વધુ વરસાદ. સુરતના સચિન વિસ્તારમાં સોમવારે મોડી સાંજે શ્રી શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાનમાં ચાર શસ્ત્રધારી લૂંટારુઓએ ધમાકેદાર લૂંટ કરી હતી અને જ્યારે ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં દુકાનના માલિક આશીષભાઈ રાજપરાનું ગોળી વાગવાથી મોત નીપજ્યું છે. આ ઘટનામાં બે રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે એક અન્ય વ્યક્તિ પણ ઘાયલ થયો હતો. પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક તપાસ શરૂ કરી છે, જેમાં ફોરેન્સિક ટીમની મદદ લેવામાં આવી રહી છે. તેમણે દુકાનમાં હાજર લોકોને બંદૂકની અણીએ ધમકાવી અને લૂંટ ચલાવવાનું શરૂ કર્યું હતું.
આજરોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજાર વિસ્તાર આવેલો છે, એમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને એક જ્વેલરીનો શોરૂમ આવેલો છે. એમાં આજે રાત્રે લગભગ સાડા આઠથી પોણા નવની વચ્ચે ચાર લૂંટ કરવાના ઈરાદે આરોપીઓ ફાયરઆર્મ સાથે આવ્યા અને એમને શ્રીલા શ્રીનાથજી જ્વેલર્સમાં એન્ટર થઈ અંદર જે માલિક હતા એ અને બીજા જે એમ્પ્લોઈ હતા એમને ધાક ધમકી આપી અને ફાયરઆર્મ્સ બતાવી અને એમની એમની શોરૂમમાં જે ગોલ્ડ અને સિલ્વરના જે આપણે જ્વેલર્સ જ્વેલરી હતી એ બધી એમ કે એક બેગમાં ભરી અને બેગમાં ભરી અને પછી બહાર નીકળતા હતા. બહાર નીકળતા હતા એટલે લોબીમાં એ પાછળના સાઈડમાં જતા હતા, તો એમાં જે ચોથા નંબરની શોપ છે એ પણ આમની જ છે, એટલે શ્રીનાથ શ્રીનાથજી જ્વેલર્સની જ છે. તો એમાં એમના જે બીજા બ્રધર જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા કરી, એ ત્યાંથી બહાર નીકળતા હતા અને એ આ આરોપીઓને એમણે પ્રતિકાર કર્યો. એટલે આરોપીઓ પાસે આરોપીઓ પૈકી અમુક આરોપીઓ પાસે ફાયર આર્મ્સ હતા, હથિયાર હતા. એમના જોડેના હથિયારથી એમણે ફાયર કર્યું, એટલે જે આ વિક્ટીમ આશીષભાઈ રાજપરા જે છે એમના છાતીના ભાગે બે બુલેટ વાગી, એટલે એમને ટ્રીટમેન્ટ માટે સ્થાનિક હોસ્પિટલમાં અને પછી વધુ ટ્રીટમેન્ટ માટે મોટી હોસ્પિટલ એટલે એપોલો હોસ્પિટલમાં ફર્ધર ટ્રીટમેન્ટ માટે રિફર કરવામાં આવે. ત્યાં એમનું સારવાર દરમિયાન મોત થયેલું છે. એના સિવાય આ જે ચાર આરોપીઓ ભાગતા હતા એની પાછળ ભીડ પણ, એટલે લોકો પણ પાછળ પડ્યા અને એમાં આ ભીડ ઉપર એમણે ધાક જમાવવા માટે અને ભાગવા ભાગવા જતા વખતે એમણે ફરીથી એક ફાયરિંગ કર્યું અને એમાં એક નાઝીમ શેખ કરીને જે છે એમના જે સિટીઝન છે એને પણ પગના ભાગે એમાં ઇન્જરી થઈ. આ ચાર આરોપી ભાગી રહ્યા હતા, એમાં એક આરોપી એક આરોપીને પબ્લિકે પકડી લીધો અને એમને ખૂબ જ માર માર્યો અને એમને માથાના ભાગે પણ હેડ ઇન્જરી થયેલી છે, એમાં બ્લીડિંગ પણ થયેલું. એટલે આ આરોપીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં આપણે રિફર કરવામાં આવેલા છે, ત્યાં એમની સારવાર ચાલુ છે. હાલમાં આ બનાવ અનુસંધાને ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
આરોપીની બાબતની તપાસ કરતાં પ્રાથમિક વિગતો એવી મળી છે કે જે હાલ આરોપી જે સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં, એનું નામ દીપક પાસવાન કરીને જણાઈ આવેલું છે અને બીજા ત્રણ આરોપી હજુ સુધી મળી આવેલા નથી. એમની એમને શોધખોળ કરવી અને એમને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશન અને અલગ અલગ બીજા બ્રાન્ચ અને પોલીસ સ્ટેશનોની અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ દિશામાં કામગીરી કરી રહી છે.
એટલે વોઇસ થતો હોય તો એ ટાઈમિંગ પ્રમાણે જોઈને કરજે.
આપણે અત્યારે.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ જોડાઈ ગયા છે. સુનિલ, શું છે આખી ઘટના, શું માહિતી સામે આવી છે નીકળીને પોલીસ તપાસમાં?
જી, ચોક્કસથી જણાવો કે કાલે રાતના સચિનનો એક ભરચક વિસ્તાર છે, જે રેલવે સ્ટેશન ઉપર નજદીક જ આ બજાર છે, મુખ્ય રસ્તો છે. આ મુખ્ય રસ્તામાં બધા વેપારીઓની મોટી મોટી દુકાન છે, દરેક વસ્તુની, ખાણીપીણીથી લઈને કપડાથી લઈને. ને આ સોનાની સૌથી જૂની વિસ્તારમાં દુકાન હતી શ્રીનાથજી જ્વેલર્સ. ત્યાં શ્રીનાથજી જ્વેલર્સના અંદર કાલ ચાર લૂંટારુઓ વેપન સાથે ઘૂસ્યા હતા. આ દુકાનના અંદર ઘૂસીને એ લોકોએ વેપન દેખાડીને ધાકધમકી આપીને જે ગોલ્ડ છે ને જ્વેલરી છે તે બધું ભરી નીકળવાની તૈયારી કરી. ત્યારે એ બાજુમાં આવેલા એક પેસેજની બાજુમાં આવેલા બીજી બે દુકાન હતી જે પણ એમની જ છે ને એમાંથી જે મોટો માલિકનો મોટો ભાઈ છે તે એ લોકોને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે એમાં ફાયરિંગ થયું હતું, જેમાં છાતીના ભાગે બે ગોળી આશીષભાઈને લાગતા તેનું તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા, ત્યાં એમનું મૃત્યુ પામ્યું હતું. પણ જે આ જે ઘટનાને અંજામ આપનારા શખ્સો હતા એમાંથી એક શખ્સ ઝડપાઈ ગયો હતો ને એમ ત્યાં લૂંટમાં લૂંટ લૂંટાયેલી જે બેગ હતી એ બેગ પણ ત્યાં છૂટી જતા એ બેગ છે એ વેપારીઓના પરિવારજનોને આપવામાં આવી હતી.
જી ચોક્કસથી સુનિલ, આપનો ખૂબ ખૂબ આભાર.
ને આ આરોપ.